હે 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 મગના, અલ્યા મગના, અલ્યા માથે તો કડાડ ભરાડ થઈ ગયો છે અને આ વારી તો દારૂ વાટવાની એ મજા આવે ને.
હા બંકાજી. આ હા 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 હા, મારો બેટો.
તારી માની છોકન ભાઈ, એ દાંતેડામ દોડો ખાલી ને ઓલોટો વાજ્યો તો એ રાજુડીને સોંતાડી દે સાર લેવા ગયો તો.
આહા, કોંતારી બે સાર લેવા જતો
એ હવા મણની ધોણી પાડી ફોટિયામ ખાલી.
જોઈ
એ હવા મણની ધોણી પાડી ફોટિયામ ખાલી,
આઈ કોંતારી બે આઈ
અલા, શું કરે છે મગના?
રાજુડીને સોંતાડી બે સાર લેવા ગયો.
એ મગના, અલા હું કરો છો?
અહે રમતુભાઈ, બસ આ ભાઈ.
અલા દિવાળી આવી તે તે જો તો તેલનો ડબ્બો લેવા.
અલ્યા તારે તો બુડા દિવાળી આવી છે અને મારે તો આ ભાઈ આ હજાર બગડે ભાઈ, હજાર બુડા કોક દાડો ટેકો કરાય ટેકો.
હમણાં તો અમારે
તારે તો બસ તેલના ડબ્બા જ ઉપાડવા છે.
અલા બંકા ભાઈ, પણ હોજવન ને જોતી તો પણ લાવવું પડે ને ફૂડું પડે, છોકરા શું ખાય ફૂડું?
અલ્યા પણ તારે તો બુડા મજા છે ને મને જાહેર વાટવા છે, જાહેર વાટવા છે.
હે, આ તેલના ડબ્બાનો ભાવ પૂછો તો?
હા ભાઈ, આ પૈસા વાળો છે ને પૂછું?
હે,
હા કેજી.
તો પૂછો પૂછો તો આ તો બહુ ઘણો મોંઘો છે.
અલ્યા પણ તેલના ડબ્બા અમારે તો જાણે જાણે ડબલિયા જોવે, ડબલિયા.
તમે લેવા જો ખબર પડે તમને.
હા આપડે જાહેર વાઈટ જાહેર વાઈટ એટલે કાબરા આવશે શું ઢોરાને.
ઓએ, એમ લુખી લુખી દિવાળી ના થાય.
અલ્યા તારી તો લુખી છે.
અમારે તો કેટલા ડબ્બા આવી ગયા ચાર.
એ
ના ના, લુખી લુખી દિવાળી થાય.
અલ્યા લુખી તો ના થાય ભલા બાળા, પણ મારે તે આ જાહેર બધી હળી ગઈ છે બુડા.
હા,
તું ક્યાં જતો?
હું ડબ્બો લેવા ગયો તો કરિયાણું.
એટલે તેલનો ડબ્બો લઈને આવ્યો.
હું એ
ઓહ તારું થાય તું અત્યારથી
શું ભાવ લાયા?
હે સાડી એકવીસો નો.
શું ભાવ લાયા છે?
બનાસ નો હાડી
હવે બનાસ નો એકવીસો નો.
આપણે ડેરીમાં કેટલા ભાવ મળે છે?
મારે બેટા તે પેલા બેટા ઓછા ભાવમાં લાયા છે. અમે તો ચાલીસો ચાલીસો ના લાવો છો.
તારે એમ તો મારી ત્યાં બૂમ પડે છે, ખબર છે?
એમ તારી બૂમ પડે, બીજા અમારી કોઈ ના પડે.
હવે ના, તમને ના પડે.
એટલે રાધા હોય તો અમને દાર વાટવા ગયા, તારી દાર વાટવા ગયા, દાર વાટવા ગયા,
તમે તો લુખા છો લુખા. તમને ભાઈને તો ઓલા દુકાન વાળા દોડી હેડે.
મને દાર વાટવા ગયા મારા તો.
હે મગના, તમને ભાઈને તો દુકાન વાળા ને શટર બંધ કરીને દોડી હેડે.
હા અલ્યા અમને ભાઈ તો કૂતરે ખાઈ જાય, કૂતરે બેટા મારા.
એ હારું લે, આવજો,
અલ્યા હારું તું ભયા થા હવે હાથવીન તું તાર લાઈ ને અમન તો વાટવા ગયા વાટવા.
મારે મોડું થાય છે. એ હું તો હેજો.
મારે આ મી ગાદે કેવો ગાદેરો છે?
એ આ ધમણો વરસાદ સડન ઉગમણી વીજળી ગાજે. એ રાજુડી ને સોંતાડી
સોંતારી સાર બધા જાહેર વાટવા જીતી.
ચમ ચમ એ દાંતેડામ દોડ્યો ખાલી ઓલો ટોવા ગયો તો.
હા, ના ના, ચકલા ટોવા જીતી ચકલા.
અલ્યા ટોકરો તો આ ભૂરિયા બધા ભેળું તમુ અલ્યા તારી દી હું આપણે બેઠો એ શું કરજો
તારે આ તો વાડી જાતી છે.
જો રમતું એને ડબ્બા વાપરે છે.
તારે કેવા ડબ્બા ઉભારી
આપણે તો આજ તો એની હું જાહેર રાખી નથી ગતી હો.
આ વાડી નાખવા જ તો એક તો
બેટા મારા ઓલા રમતો ની વાટે રાખે ને પૂળા બોધે છે ને એની મોર વાટીને તો પૂળા બોજીને ઘરા ભેગી ઘરા ભેગી કરી નાખી.
હા તારે તારે હમણાં બોલાય ના.
હો હેડ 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 ચાલો. એ મગન મારા ભાઈ હેડ તું પાણી પીતા તું થાક લાગ્યો છે ને હેડ બેટા મારા ઓલા ઓલા શું કરે રાખે બેટા ઈરા ઈરા છે બેઠા છે ને આડા સડીને કોમ કરે છે પાછા.
હા હેડ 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 અહીંયા કેવું હેડ કોણ પીધા આમ જરા જોતા હવે ઈ ઈશા પા બેઠા છે. હવે હવે
આપણે નું બાળવા એમ કરે રાખી જાય ઈ કોઈ ઓછા નથી.
હા હા બેટા મારા ઈશા પા બેઠા છે આમ ક્યાં વાતા હતા તારે હા
આપણે તો હમણાં કાઢી રહ્યા છે અહીંયા પૂળા બધવાનું છે ને એટલે અહીંયાની મોર પૂળા આપણે વાળી નાખે શું.
આમ બે વાટી નાખ્યા આજ તો
હેડ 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 તું તાર હેડ હેડ. બેટા બેઠા સાફ્યું તોણે રાખે બેઠા બેઠા સાફ્યું.
એ ભાઈઓ આવો આવો, પાણી પીવા આવો.
આ વાળા તમે કેમ બેઠા છો ને હમણાં ટોકા કરી કરી બધા.
અમારે તો ભાડો જમનોજી ને સમનોજી, અમારે તો તમારાથી કોમ વધારે કરે છો.
આવડા આવડા હોકા લઈને બેઠા છે
આ જો આ જો સાફાન પાણીના ડબલન પૂળા બધવાનું ચાલુ છે.
વાહ, અલ્યા ડાસડી મેવા બોધા કન આજ તો હમણાં બધું બધું ભજી નાખે.
અલ્યા તમે શું કહો તો અમે આજ વાટી ના નાખે ને તો થઈ પડ્યું.
આ તમે રહ્યા ને તમે શું તમે પૂળા બોતો?
હા
આ લીલું ગારા દેવું ના વાગે અમે તો ગાય વાટી દેવા છે ભયા.
હા,
અને તમે આ લીલું લીલું બધો આવી દેશો પૂળા.
અમે તો હમણે આ જો આ ભજી નાખે ને આ બાજી આટલા છે, હમણાં તરત ઘડીકમાં ભજી નાખે.
આ છે બેઠા આવડો આવડો હોકો પીવા બેઠા.
અને તેલનો ડબ્બો લઈને આવતો તને શું કર્યું તાતે?
હું તો મેલીને આવ્યો ઘરે.
તેલનો ડબ્બો તને કેમ તેલના ડબ્બા વાપરે છે તને?
ઓવે અમારે ભલું ફોજન મોટી છે, અમારે શું ના જોવે ઘરમાં? શું નહીં જોતો તાની?
બેઠા બેઠા આ જો આ તાકો આ ઘંટા સાથે જો
અલ્યા અમે તો કોમ કરો, તમે અમારી જોડે ના આવો ના.
ના તો આયા હમણાં દૂધ તમે દૂધ વાળી નાખ્યા છે ભરી જા હમણે.
મગના મગના હા નાખો એમ શું
અલ્યા અલ્યા તમે કોઈ ના બને કોઈનું.
તમે અમાર ગમનાજી ને સમનાજી જોડે ના આવો તમે.
અલ્યા ના આયા ના તમે દૂધ ખાલી
તમે રહ્યા ને સાફો તોણી રહ્યો સોના મને બધો પૂડા અને અમે જાય એક સેકન્ડમાં લઈ જા પરી કરી.
એ મારી બેટી એ જમના, અલા સલમમાં તો એવી ભાષા આવે છે ને વાત
અલ્યા અમે દાડા આજા સાડા તેર વાગે
આ
ના આવે.
રાજા.
સલમન સલમન રહી ગયા રહી તારે.
એટલે ચાલે પાણી પી રે આપણે પાણી પી રે. હે
આ તો પાણી અમારું પીધા છે ને હવે અમારે ફડાવા બનાવે છે.
ટાટું પાણી છે તો મારે મને તો ઊનું હોય ભાવે આ ઊનું.
અલ્યા તમારે કોમે તો અમને કોમ કરવા જેવો છે.
અમે શું નડ્યા તમે નહીં ભાઈ? અમે કોઈ નડ્યા તમે?
આ અમારે કોમ છે
તમે ખોટી કરવા આવ્યા?
અને તું બેઠો બેઠો સાફા તોડે છે એટલે બે ભાઈ મથે રાખે.
એ તો હું હું સિટીમાં જઈને આવ્યો છું તો તેમ વીમો લ્યો છું.
અને આ વસ્યું બોસ્યું કેમ લઈ લઈને મેલી છે હોય
ઈ સાલે નહીં.
હા હા પાવડા
વસ્યું? હા
ઈ તો અમારે અમારે ઓલું વાડી બધાય પોણી પીરો હોય, પોણી પીરો હળો.
તમારે બેઠા બેઠા ને ખાલી વાટલ પડ્યું છે તમારે ને અમારે તો હજી ઊભું છે થોડું. અમને પાણી પીવાનું હોતું જ નથી.
હવે ઢેસો છે ને મને શોર્ટ ને
તમે હેડો
થોડું થોડું પી લો. આ જો આ ત્યાં બેઠા બેઠા.
આ પી લે થોડું લ્યો લ્યો પીરો.
તમારે વાટેલું પડ્યું છે એટલે તમે એમ કરો છો ને?
હોય જ ને તાર.
એટલે અમારે તો વાજાવણું પડ્યું છે એટલે મંગળ હેડ આપણે
હમણાં શેરડી જતું રહે.
તો પાણી
હા
અલ્યા ઈ તો રહેવાનું છે.
હા, આ તો જિંદગીમાં આ કોમ આવી છે ને આવી છે.
આ તો જીવાળી આવે છે એટલે આપણે બધું હારો.
તમારે જીવાળી આવી અમારે તો હજી બાચી પડી છે.
હા હા, તમારે તો જીવાળીઓ આવી છે
તો તમારે તો જિંદગી બાકી રહેશે.
તમાર તો તમાર તો હદાય જીવાળી જ હોય છે.
અને અમારે તો જીવાળીઓ કરવાનું હુજતું નથી.
હા હા
અરે આ તું આયા આટલા પુલા વાયા એમાં તો કેટલા પેલા થાય છે.
એ, આ બાલદી આ બાલ આ આ- આ લીલું ગારાની પોતવા માંડ્યા છે, આપણી અડાસડી કરે છે. એટલે મગલા.
આડાસડી કરા તાર કોમ ઉતાર થાય.
અરે એ, આપણે હેડ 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 આપણે
અલા બેસ કરે બેસ.
હેડ આપણે નથી હોય એની
એટલે હું હમણાં
ખોટી કરવા
વાત વાપરવી.
ભોડામાં બાટલો સોડો હમણાં હું હોય ને હમણાં.
આવે છે હજી ઝાપડો ને ગમણા.
એમ કરો, આપણે પૂરા તમે નહીં વાળા, આમાં વાઢવા આવવાડો તમે.
આર્યા ને આર્યા ને આર્યા પાછા આપણું આર્યું બગડાવશે પાછા આર્યા. હું કૂતન પાછું.
ઓય લઈ જાડો વાઢવા.
અમારે થોડીક વાડ ખોરવાની છે, અમારે આ વસી લાઈ છે વાડ થોડીક થોડીક ટેકો કરા, ટેકો ક- અમન
તમે તાર વાડ્યું ખોરો ને બધું કરો, અમારે કતું તમારો વાત જોતો નથી. અમારે તો હેડ જા. મગના શું કરાવે
ટેકો કરાવો કે સોના મના?
થોડો ટેકો અમન કરાવો, અમે ટેકો
ટેકો?
તો
તમને કરાવો.
તમને કરાવે ટેકો તમારો, તમારો કોણ ટેકો કરાવે?
તો કેમ ના કરાવો?
અમારે તો જાય ઊભી છે વાટવાની. હેડ હેડ હેડ.
અમે તે દાડે નતા આયા બધા.